આ પેલા મિત્યાને કીધું હતું તે કેટલા રહ્યો? આ ભઠ્ઠી તૈયાર કરી નાખી છે, કીધું તો કે સાફ કરી દેજે બધું. એ સાફ કરી કશું કર્યું નહીં. આ ભઠ્ઠી તૈયાર કરી એવું હળગાવાનું રહ્યું છે. એ આવો તો પાછળ બેસીને કાઢે ને રોજી લાકડો લાવવાનો બાકી છે હજી.
હો મોઘવા, શું કરો છો?
અલે આ આવો. અરે હવાનું વહેલા બંધ નતું કીધું તમારે?
હો, એટલે પેલી ડોસી ઘેર આવવા નથી હતી કે ચોકન જશો ચોકન જશો એમ કર મગજ મારી કરતી હવારે વહેલા.
આ હવાનો બધો માલ પતી ગયો છે કે તાન ગ્રાહકો રાળ પાડે છે, મારે બધો માલ પતી ગયો છે.
એવું એમ ચાલુ કરીએ તાન, શું કરીએ હેડો.
હવે તે કોમ કે હળગાજી તું ભઠ્ઠી ચેતાય.
હાય, તો આ પોલીસ વાળા આવે ને.
અરે પોલીસ વાળા તો ના આવે તો તાર ભઠ્ઠી ચેતાય ને, ગમે તેમ કરી તો માલ કાઢવો પડશે, બે દાડાનો સ્ટોક કરવો પડશે.
એવું છે એમ?
ઓહો,
એ હવાનો જોશો કે નહીં ગયો
કોણ?
માલ?
અરે આ માલ સજ નહીં એટલા તો હું જાતે તારા આવતા માલ બધું નક્કી કર્યું
અને કાલનો વધ્યો તો એવું કર્યું.
તો બધો વેચાઈ જોઈએ યાર. આ જો કે વિવાહ વિવાહ કેટલા આવશે તે બધું માલ ના જોવો.
ઓહો,
પછી પેલી બેણી જતો
લાવ લાવ, શાંતિ રાખો કે હરગા તો દો. એમ ના એમ બધું જો થઈ જતું હશે. હવે આયરો છે તે પછી બે બે લાગતી નહીં જલ્દી.
બધું ગોળ બોળ નાખીને બધું કમ્પ્લીટ કરી જ નાખ્યું છે.
એવું છે એમ ને? એ સારું કરી યાર,
હો, રહો બહો તૈયાર જ કરી રાખ્યો તો
મદદ કરવા લાગો તો થોડું હળગ.
લેકરથી બધો મેલ લાકડો મેલ.
હા, અને પેલા કઈ ઓર્ડર આવ્યો તો લગ્ન પ્રસંગમાં?
એ તો દસ બંબુ નો આવ્યો તો
હા
હવારો ચાર કાઢેલા પડ્યા હતા ને કાલના કાઢેલા ચાર, એ તો એને આલી દીધા.
હા,
એટલા રાત ગ્રાહક પાછો જાય છે.
લે ફોન આવે તો પેલી ડોસી બમણા કે કોના ફોન આયા કરે છે કે વહેલા વહેલા.
તો હવે બચારો ઓર્ડર આલીને પૈસા એડવાન્સમાં આલીને જોશે, આપણે માલ પૂરો કરી આલવો પડે કે યાર.
વાતે આટલી થઈ યાર, શું કરવાનું કહો? લગ્ન પ્રસંગમાં આ માલ જાય,
તાણ
પોલીસ વાળા પાસે હપ્તો હાલતા નહીં તે રેડમ રેડ ચાલુ જ થઈ જશે એવું લાગે યાર તો.
એ તો ના આવે હાલ તો.
એવું
તાણ એટલે તો જગ્યા બદલી છે.
બરોબર.
તે બહુ હેરાન કરતા એટલે અહીંયા જગ્યા બદલી.
ડોલતું તો મૂકું છે તાન.
પેલું પડ્યું તાર પાછળ લેતો આય.
હાય
બધા તો કોણ પાઇપ ભરાય
હા,
મૂકી દે. હા, મૂકી દે, તો રાખી દે બસ.
જફા બહુ છે ને યાર આમાં.
હવે તમે હવે પૈસા કમાવા નહીં મળતા યાર.
માલો તો વાત તો સાચી છે.
તમારે ડોસી ચો જતા?
મારા ડોશી આવે ભેહન સાર પૂરો કરવા જઈ છે, તે આવે છે.
હા બરોબર. મને પૈસા પૈસા આલજો થોડા યાર, લગનમાં ખર્ચો વધી ગયો મારતો.
પૈસા તો તને ક્યાં ના પાડી યાર, પણ તું ટાઈમસર આવતો નહીં ના.
પણ યાર ઘેર પેલી ડોસી બમણ બમણ કરે છે વહેલા કે ચો ચો નાઠા ચો નાઠા એમ. આ તો કીધું ભાઈ બંને ઘેર જઈને આવું એમ કરીને આવ્યું આ તો
તે તારે પીવો છે?
પીવો તો
બે થેલી પડી છે, પીવો હોય તો
લાવો કે તાન
લે, આપણે બે ચાખી લઈએ તાર.
એ આવું. હા
લે બે જા.
હમ હા લે કોક અવાજ આવે લે.
રોડ પર ગાડી જાય છે.
બરોબર
બે તારા માટે વધારે મેલી હતી, કીધું પેલો આવશે એવું તરત જોશે પાછું.
એવું છે
તો તાર ડોશી ના આવે પાછી.
એટલે આવે તો એવું.
અને આ જો કેતા કેતા તો આવી જાય ને.
આવું કરો છો, આવું કરો છો
શું થયું?
હવે તો પોટલીઓ પોટલીઓ થાય છે.
એટલે આ તો પેલું કુવામાં પાણી જતા હતા કે કોઈ હતું નહીં, ત્યાં પોટલી ભરીને લાયા પછી પાણી પીવા.
હું પોટલી ભાઈ, આ કેટલી ગંધ મારે છે, ગંધ મારે છે.
હા, હોભળો કે હા,
આડો હોય કાઢ્યા છે, આડો હોય કાઢ્યા છે.
એવું કરે હું કામ મારે છે પણ?
પૈસા કે નહીં આવતો?
હા એ તો સમજવું જ નહીં.
તે પૈસા તો આલા નહીં મજૂરી કરતા, પણ દારૂ કરો પોસો.
આખા ગોમના ખર્ચા લઈને બે હા ને પાઈ કે પૈસા પૈસા કરે.
તમે બોલતા જ નહીં, બોલતા જ નહીં ભાઈ.
એટલે મિતા તમારા ડોશી સમજાવજો યાર, મારે બહુ ચેતાવું બધું જો જો બધું વધવાઈ જાય આવું થઈ ગયું.
આ ડુંગો મેં ગોગરામ કાઢ્યા તમારા.
જજે ઘેર તું જજે, ચોય આવ્યો કોઈ કણ કર આઈ
હું કરવા આવી તમારા પાછળ પાછળ જ આવી હતી હું.
કે ઘેર શાંતિ પડી રહ્યો ખાટલા બાટલા મૂકી છે.
હું કરવા દારૂ પીવો છો હોય તો
શું કરવા તે
હા, તમે ઘેર જાઓ, હું પૈસા મોકલાવું છું.
પૈસા મોકલાવું છું, પોલીસ ને ફોન કરી દે. હો
હા, તમે ઘેર જાઓ, આવું નહીં આલું પીવા હોય.
કોઈ કણ શાંતિ બેઠો હું કોઈ કરતો નહીં.
પીને આયા તો ઘરમાં નહીં બેહવા દઉં હો પાછી.
જજે અજે ભાઈ ઘેર જજે તું, કોમ ધંધામ કોમ આ કરવા દે મન.
ઘેરે જે તે હેલો તમે અંગાતો.
ના આવું નહીં આબુ આવશું
હા, આવું જો, આવું આવું હું મોકલું છું. આટલું મારો ઓર્ડર પતી જાય એટલો નીકળી જાય પણ મોકલું.
ઈ ખરા ચોય આઈ જલે આઈ રે.
પાછળ ના પાછળ.
તમે યાર કઈ કઈ ના આવ્યા છો કે હું જઉં છું એમ?
પણ હું તો કીધું પેલા ભાઈ બંને ઘેર જવું એમ.
તો કોમ કરો તમે, આ ધ્યાન રાખો, હું આવું તો થોડો ગોળ ખૂટે એવું છે તો લેતો આવું.
હા
ઓના પછી પાછો બીજો બીજો રવો બનાવવો પડશે.
એ હા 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 જેટલા રહેશે કે મોઘોબા તો આયા ના ના ઉપડી ગયો.
અરે હા મિતુભા,
હા બોલો બોલો.
હા કેટલી વાર?
ગોળ લેવા જશે મોઘોબા?
ગોલ્યા છે?
ઓહો
હા તો મારા દસ બંબુનો ઓર્ડર છે.
દસ બબુનો છે.
હા, કલાકમાં થઈ જશે ને?
હા થઈ જશે એ વાંધો નહીં.
હા તો ફટાફટ કરજો ભાઈ, આપણને ફોન કરો તો પછી હું આવો અમે કલાક રહી.
એ હા ફોન કરું તમને.
હા હા રે, હું જઉં તાન.
એ હા હા હા
એ હા.
હા જે શિખર કેટલા રે ઓર્ડર પર ઓર્ડર આવે છે ને હોય તો કોણ બોર્ડ વહેલા નહીં લાવાતું. હાલ હમણાં પૈસા આઈ જશે એવું લાગે મને તો. તો બીજો કરી દે ના તો સારું છે. હા ઉકડી રહ્યું બધું ઉકડી રહ્યું ને ગોળના બોર્ડ ચારે લઈને આવશે રે ને. હા હા ઓહો શું આવ્યો?
હા આવ્યો યાર, ગોળને તો બધું ઘેર પકાડીને આવ્યો, બધું તૈયાર કરી દઈને પછી
દસ બમુનો ઓર્ડર આવ્યો તો
કુનો
એટલે હું ને યાર તો નોમે નહીં આવડતું. તકા ભાઈ
ઓવો પાસે એના પાસે માલ હોય એટલે જશે કે વેપાર કરવા માટે.
હા એમ નો આવ્યો તો.
તો કોમ કરો તમે એવું પીતા ના પાછા.
હા પણ કોઈ નહીં, એક થેલી મારે હારું રાખજો.
અરે પણ પેલા તમારા ડોશી બખાડો કરે છે ને યાર,
એ તો કોઈ નહીં, એ તો ઘેર જતે તો ઉતાર દેવું, ટેન્શન ના લો ને તમે.
એવું છે?
ઓહો
હા હેડો કોમ કરો,
હા
આ તૈયાર તો થઈ ગયો છે, તે બેણીએ ભરાઈ જશે બરાબર.
હા હા
હા બેણી ભરાઈ જશે. એક કામ કરો, કોની કોથળી ભરી દઈએ આપણે.
હા લેડો તા.
હો
હો
જો આ બધી કોથળી તો ભર કોથળી તો ભરી દીધી છે.
હા
આવો છે ને
હા
ઓર્ડર તો ભાઈ લેવા આવે એટલે આલી દઈએ.
ફોન કરવા ક્યાં હતા?
મેં કીધું બધું અમે
રાખું ના?
એક જ રાખો યાર, તમારે ડોશી બખાડો કરશે પછી.
હા હા
પછી હોભળો, પીન પછી તમે જગ્યા ઓટો મારતા આવજો, ડોશી બખાડો કરશે હમણાં હોય આવશે પાછી.
એવું એમ? તો હું પી લઉં પેલા.
હા
તને પીવું?
મારે નહીં પીવું એ બધું ભેળે જવા પછી એક.
હા મોગબા કડક બને છે યાર.
હમ તો માલ તો કડક ઓર્ડર એવો હતો એટલે પૈસા આવા લીધા છે તો માલ કડક તો આલો જ પડે કે યાર.
ગોળનો બોલ જબ્બર નાખ્યું તમે તો.
તાણ સ્પેશિયલ બનાવ્યો હતો એ ઓર્ડર માટે તો.
તમે ખાઈ ના આયા?
એ તો મારે તો ટિફિન આવે છે.
એવું એમ?
તો તમે ખાતા હો, ફટાફટ આવો જો હેડો.
હમ
એટલે ભાઈ માલ પકડવાનો છે આપણો.
હમ
જો હા ખાતા હો, હાચવીને જજો પાછા, બખાડો ના કરતા ઘેર જઈને બધું ભેળાઈ જાવ.
તમે ખાતા આવતા. હા
એટલે જો ઊભો થાજો, ચંપલ પહેરો.
ઉજાવતા ને
હા તો ખાઈને ફટાફટ વળજો પાછા.
એ હાર.
હા જો દడ్ડા જેવો થઈને જાય ઘેર, કોઈ ડખો ના કરે, સારી વાત છે. હા છે આવશે જઈને, એટલે કે મને બધું હરખું કરી દેવા દે.
એક તો આ ડોહો બોહો શો શો બાવળિયામાં રાખું છું, માં તો કોટાય ભરાઈ જશે. કેટલા રહ્યા છે ખબર? અલ્યા આ કોણ આવે? આ તો ડોહો છે. એ ડોહા, પી ના તમે?
કોણ છે તું? કોણ છે તું?
તમારી ડોશી એટલી એ ભણ નહીં, પી પીન થઈ ગયા છો તે.
લે તું ચો કે આવી? હું તો ઘરે આવતો તો.
હું ઘરે આવતો તો એ કોટો તો એ ખબર પડે છે કે નહીં?
લે ઘરે
ઉભા રહો, પોલીસને હાલને જ ફોન કરું. ઉભા રહો.
પોલીસ ને નહીં કરો ફોન.
ના ના, પોલીસને કરું.
ત્યાં કહું ઘેર જાઉં છું તાન.
હેલો,
એટલે ફોન નહીં કરવો
અરે ચમ પાછો કટ થઈ ગયો. ઉભા રહો, ઉભા રહો.
તો ફોન નહીં કરો. લાયક લે પણ લાયક
હેલો,
હા બોલો.
પોલીસ સાહેબ બોલો તમે?
હા પોલીસ સાહેબ બોલો.
લે કાક છે.
ઓવા પેલા પેલા કાઢતા હતા ને બાવળિયા નેચર.
કઈ જગ્યાએ?
આ પેલા પેલા બાવળિયા નેચર કાઢતા હતા ને, હવે એનું અમે લેબડો તો ને પેલો ઈ કણ આવજો તમે જલ્દી.
હા જોયો.
ખાવાનું બોલાવે, ખાવા બનાવ બોલાવશે.
સારું આવો હેડો.
પાંચ તો કે ડોહા?
આ કોણ બાજુ બોલો?
હા, એ માં ડોહો દારૂ પી જાવ.
બાજુ કોણ બોલો? હારે તો આવો.
હા જલ્દી આવો તાન.
હા
લે ફોન કોને કરે તું ફોન તે?
હા પોલીસ ને હવે પોલીસ આવે જ છે. હા ખો તમને તો જેલમાં ગલાવું. હા
તો ભૂખ લાગે મને.
કોઈ ખાવા નહીં. જોઈ ચિકન જો હવે જોઈ કન.
લે એક નહીં જવું મારે.
એ ચિત્રા પીપીન ફૂલ થઈ ગયા છો, ઘેર તો આવવાનું જ નહીં. જો આમ પાછો જો હેડો હેડો, નીકળો નીકળો, જતા રહો, હેડો હેડો, જતા રહો અહીંથી, જતા રહો.
લે નહીં લે ઘેર જાવ ઉપર ભૂખ લાગી મને.
ઈકન ખાજે, ઈકન દારૂ મળે તો ખાવા ચમ નહીં મળે?
લે દોસ્ત જબ્બુ કરી.
જો હેડો, ખાવા બાવા કોઈ નહીં મળે. હું ઘેર જઉં, આવતા જ નહીં ઘેર.
લે પેલું કોણ આવે? તો પોલીસ વાળો લાગે છે મને તો. અમે તો આજે પેલા આવડે કે અડ્ડો ને બડ્ડો હમણાં સાફ કરી નાખશી.
એક તો ડોસીએ ફોન કર્યો, બિચારા ડોહો લાગે પી ગયો છે, ગોઠતો નહીં ડોસી. જોઈને જોવા જ દે, જોઈ જ નાખો.
લે, મારા ડોશીએ ફોન કર્યો છે ને પોલીસ વાળા, તેરે વળકણ આવે છે રીડ પાડે.
ભલે દોડતો દોડતો આવ્યો હું ને. હા, હું વાત કરે છે?
ઓવા નજીક જ છે આ વળકણ,
કેટલો આગો છે? એ હે તો માલ બાલ બધું સંતાડવું પડશે આપણે તો.
તો અંધારવાનું જ કે.
એક કોમ કર, પકડ આવી.
હા, થાક લાગ્યો. તે બાજુ શું કરવાનું? તે બાજુ તમે
એક અંશે બાદ કેટલા આવે છે? બાદ આવતો તો
આ બાજથી આવતો તો.
તો કોમ કર, ઓમ દોડવા દે મને.
હા, અનુ
હવે અલગ અલગ દોડ જે પાછા ખબર એ બી હંગારી પકડી જવું.
હા,
દોડ. અલ્યા તારી,
અલે આ રે બે ચો ભેગા થાય અમને આમ ના આવે કીધું તો ના પોલીસ વાળા જોડે ચો જતા રે રે.
અરે ભાઈ, આયો આયો આયો. અને આ ચોક પોલીસ વાળા આવે છે?
હાય હાય,
કેટલા આવે છે
એ આવી જ છે, અહીંયા પાછળ છે રો.
તો તમે જોયા?
હવે પાછળ જ છે. ઓ જોયા રો માંગા દે રો, હું તમને બતાવું.
લે
હું નામ
અને આ મિતાભાઈ, તમે શેમ હંતાડી?
તમને યાર.
તય પેલા એ તો નહીં, આપી ડોશીના ડોહા એ જ છો તમે?
ઓવા
હા રો, ઉભા થો તારો, ઉભા થો.
લે કો આ કોણ છે પણ?
આ મૂકો. આ શું
શું થયું? પણ તમે કોણ છો? તમે કહો હા તો ખો, કોણ છો?
હું બતાવું, મૂકો ખરી, પણ આ મૂકો ખાલી બતાવું તમને. આ મૂકો ને મૂકો.
લે પણ
ઉભા રહો, ઉભા રહો. શું થયું?
હું હું છું તમે બતાવું, હું પોલીસ વાળો જ છું.
શું થયું? શું થયું?
અલે
તમે જતા હતા ને એ નહીં રેજ.
અરે સાહેબ, સાહેબ, મારું નહીં, મારું નહીં, મારું નહીં
અને આ બધું હ બે નીચે બેજા, નીચે બેજા, નીચે બેજા, તઈ નીચે બેજા. અને ડોશી બોલાય, ડોશી ફોન કરો. ડોહી,
તમને યાર ના નથી પાડી, એમ ચો જવાનું આવતું તું?
સાહેબ. અલ્યા પણ મેં કીધું તો પોલીસ,
હા તાર ડોહો પીને આવ્યો છે, એમ પકડો છે, તે ફોન કર્યો હતો ને, આયા જલ્દી ફટાફટ.
તને ખબર નહીં પડતી કહેવાય ના ખાધા ડ્રેસમાં આવું છે.
એટલે પણ મને ખબર
આવું બધું હા થેલે મેલે બધું
મારો નહીં સાહેબ,
હું થયું?
કોનો? હા આ ડોશી જો પીને આવી આવી.
પકડા ને, આ બે જ હતા, આ બે જ.
પેલા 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 તખાભાઈ નું છે બધું.
હા ત્યાં બે પકડે મેં યાર હાલ જ.
તો ખબર એનું છે.
તખા તખાભાઈ એમાં બા.
કઈ તખા ભાઈ તો તમે આ શું કરતા હતા?
તખાભાઈ નું કોઈ નહીં, આઈને બે જ છું. આ પેલું
તું એ ડોશી
એ વાગે છે પણ,
કાઢી જુઓ. ઓ મેલો મેલો મેલો, હું જ કહું મેલો
દારૂ પી પીને આ બધું ગાળો બાળો દારૂ બોલે છે.
અરે સાહેબ,
આ
મેલો. ઓ આને મેલો.
એ સાહેબ, અમારું નહીં,
વાગે છે અમારું
આ બધું લઈ લે, આ લઈ જા, આ બધું મૂકી દે.
અમારું નહીં, આપણા તખાભાઈ નું છે.
આ તમ તમારું નહીં તો બીજે છે આનું. હ તખા
તો ખબર એનું છે.
લો, આને કોઈ ખબર નહીં.
તમારા જોડે તો તમારું જ, તમારા જોડે તમારું જ હોય ને.
તખાભાઈ નું કોઈ નહીં, હોવાનું જ તો.
અરે મારશો ને કે
અરે
મારો બરાબર ને મારો.
સાહેબ?
સ્ટેશન આડો, સ્ટેશન આડો ના યાર, ડોશી ફોન લઈ લે કે નાઈ જશે.
વાત વાત એ વાત તો આપણે પતાવી દેવાય ના.
તમે પૈસા કેટલા જોઈએ?
ના પતા અમુક કશું જ ના થાય.
કેટલા પૈસા દો? એ
પૈસા કેટલા જોઈએ કોને?
એ તમે માંગા હું તો વાત કરો સ્ટેશન જઈ.
વીસ હજાર રૂપિયા આલો, વીસ હજાર રૂપિયા આલો સાહેબ, વીસ હજાર રૂપિયા આલો,
વીસ હજાર. વીસ હજાર આલ લે.
ના પૈસા હું ઈમાનદારીથી નોકરી મારી, કોઈ
વીસ હજાર આલો સાહેબ. સાહેબ
પૈસા લેતા જ નહીં, હવે તો મું આલે.
રૂપિયો રૂપિયા નહીં. પૈસા પૈસા હું નહીં લેતો.
સાહેબ, ડોસીને બંધ કરાવી યાર, મગજ ખાશે યાર.
બંધ ચાકલ લે, કોકન ધંધો જાય છે ને.
મેં વર્દી એમના નહીં પહેરી, પૈસા માટે વર્દી પહેરી.
આજે તો સાહેબ એમ કે કે ધંધો ચાલે છે ને એમ
હા
એ એ
કીધું. મેલો
ના ના ત્રીસ બીસ હું રિશ્વત તારો લાગુ છું?
ત્રીસ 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 ત્રીસ.
રિશ્વત તારો, રિશ્વત તારો, રિશ્વત
ઓય ઓય ઓય.
ઓ સાહેબ,
તારો હેરો હે
લેડો, આ તો નહીં મોને.
પચાસ પચાસ ફાઇનલ કરી દઉં.
પચાસ
હવે પચા.
પચાસ પચાસ ફાઇનલ ફાઇનલ
રૂપિયો
બચાય નહીં સાહેબ.
પચાસ.
નહીં, રૂપિયો નહીં. હું ઇનામ નહીં નોકરી કરતો હોય, નહીં તમારા માટે રિશ્વત નહીં લેતો.
લે લે
તમે દારૂ ધંધો કરી કરી
જો આર્યો બધું અંદર જ કરતા હતા હોય કણ.
લે,
અને આ ઓહો, બધું વયથી જ ચાલુ થયું એમ ને?
ઓહો, પેલા પેલા કરતા હતા, હવે હોય કણ.
સાહેબ, આ વાળો
ઓહો,
આ આ આ વાળો
વાળો છે પણ આ તો અમારું નહીં.
ના ના, તમે વયથી જ બધું પતાવ્યું.
તખાભાઈ નો છે. આ તખાભાઈ નો વાળો છે.
હા, શું બોલો ને કા ભાઈ, આ ડુંગું સોપું છું.
તો ખબર નું છે.
હાસુ બોલો કાનું સા?
ના ના, આ તો હવે તો હવે કેસ થશે, હવે તો લાગશે તમને, કલમ લાગી જ જશે બે.
એ દોશી, આગીરા આગીરા, આ તકલો મકલો બધું બચવા મળી જતો.
ના ના, હવે કશું નહીં બટા. હવે
આગીરા
તકલો કોઈ મેલી નહીં ગયો, આ બધું તમારું જ છે.
આગીરા કતો.
આમ તું બંધ કર લે
તું અમરે ડોસી અમરે
આ જો આ બાઈક ને
સાહેબ, એ સાહેબ,
તું
બાઈક ગંધાય.
લે
એ સાહેબ, બરાબર.
હોમું બોલો, હોમું બોલો.
એ સાહેબ, આ તકલાનું મારું નહીં, હું દોડ દઉં બસ, દોડ દોડ દઉં બસ.
ના ના, આ તમે ઢોળી દે,
યા હા, મારા
હવે
વાંધો નહીં, સબૂત તો તે
ઉપર નાખ.
હવે છોડ દો, હવે છોડી દો,
પડ્યું જ છે.
છોડજો કે મારું નોય પણ યાર આ બધું.
ના બે હોય બે, હું પોલીસને બોલાવું છું, હું બોલાવું છું, તમારે લઈ જ જવાના છે બે.
સાહેબ, આ બેનું જ છે બધું, આ બેનું જ.
હા
મારતા નહીં હો.
ના, હોમું છો, હોમું છો,
બહુ આગળ પણ.
ઓ
ડોળા ચમ કાઢે?
લો,
હરખો બે, હરખો બે
લે બે આવું છું.
આ ડોહાન વધારે લ્યો.
પડશે
હા
આ તો આ રહ્યો, આ રહ્યો. ઓ, આમાં તો પોટલી
તમારે હવે સ્ટેશનમાં જઈને.
રે હવે
હળગાઈ છે. જો સાહેબ, આ રે પોટલી હળગાયેલી દેખો.
ના ના, હો હો, પોટલી આ આ તમે ફોન કરતા એ જ હતા ને?
આ બે હમણાં પીતા જ તા, હું આઈ તાણો. ઓહો,
ના ના, તો હું તમારા ઘરે છે ના સ્ટેશન છે, લાલ જ કરું,
હા સાહેબ, એ પચાસ ફાઇનલ કરી દો.
કશું ના થાય.
આઈ ને હવે મજા.
રિશ્વત હું લેતો, હું ઈમાનદારીથી નોકરી આ મારી,
હું આને ઘેર જઈને ગોગલો ડબ્બાનો શું આવું?
ઓને પટાવન કરતું, ઓને પટાઈ દે ઘેર જઈને તું, બરાબર?
સાહેબ, હજુ તો પટાવવાની વાત કરે છે મને.
એટલે બંધ થાક.
બંધ બંધ. ઘેર ઘેર જઈને જે કરવું એ કરજે. હું આને હાલ શું ઓનું પટાવન કરાવી, બરાબર? ઓને ઘેર જઈને પછી પટાઈ દઈશ તું. હવ
સાહેબ જાજો કે આટલી ફેર નહીં કરીએ ભાઈ.
ના જવા ના દે તો જેલમાં જ લઈ જાઓ અહીંથી, પોલીસ સ્ટેશન જ લઈ.
તમારે કેસ લાગશે.
ઊભા થાઓ સાહેબ, તમે એવું જોઈ રહ્યા છો, લઈ જાઓ જેલમાં.
હું તમારે લઈ જાઉં સ્ટેશન છે. ના ના, મારે તો મારે લઈ જાઓ, ચલો સ્ટેશન લઈ જાઓ,
હા બરાબર.
સાહેબ, રવા દો.
જાજો કે લાખ કરીએ તમારા માટે
કશું નહીં થાય કેસ. હેડો, તમારે કલમ તો લાગશે
ઊભા થા ડોહા, ઊભા થા, ઊભા થા.
લાખ.
લાખ વાળી પૈસા.
અલ્યા લે અલ્યા
હેડો, ઘરમાં લાખ ને દસ ને પચાસ કરા.
લે આવજો, આ તો નહીં મોને યાર. આ તો
હે, ધંધો
જેલમાં જ લઈ જાઓ.
હા
ધંધો કરવો ને.
એ હવે નહીં કાઢીએ, હવે
ના ના,
જે છે.
નહીં કાઢીએ,
યાર ટેસ્ટ હેડો સ્ટેશન હેડો, તમારે
જો જો
હવે નહીં કાઢીએ.
અંદર પૂરી જાય ત્યાં ખબર પડશે.
જો જો, હારું થયું જ્યાં. હવે મને મજા આવશે. આ કદી કાઢું જ નહીં ને. હવે આ દેખડો ફેકડો નાખી દેવા દે, નાખી દેવાય, કોઈ આલું નહીં. ફેર કાઢું ને તો ફેર પોલીસને ફોન કરી દઉં. હો ભાઈ, ખબર નહીં પથરામ બથરા તો આ સેવા મેલી હળગાવતા હતા બિચારા. જેમ જેલમાં હવે મજા આવશે તમને તો. હાખો.
એ ઘુઘરિયાણા ઘોડલે પલ્લોણ મોડ્યો માણા.